સરદાર બાગ વિસ્તારમાં અંદાજે સોળ જેટલા દબાણો દૂર કરી છસો ત્રીસ ચોરસ મીટર જગ્યા દબાણ મુક્ત કરાઈ. જૂનાગઢમાં આવેલ સરદાર બાગ વિસ્તારમાં દબાણો દૂર કરવામાં આવ્યા છે. જૂનાગઢમાં વહીવટી તંત્ર દ્વારા દબાણ હટાવો ઝુંબેશ તેજ કરવામાં આવે છે. આજે સરદાર બાગ વિસ્તારમાં આવેલ ગેરકાયદેસર બાંધકામો પર જેસીબી ફેરવી દેવામાં આવ્યું હતું. અંદાજે સોળ જેટલા આસામીઓના કાચા પાકા મકાનો અને બાંધકામો દૂર કરવામાં આવ્યા હતા. અંદાજે છસો ત્રીસ ચોરસ મીટર જગ્યા દબાણ મુક્ત કરવામાં આવી છે. આ મુક્ત કરાયેલ જમીનની અંદાજિત બજાર કિંમત રૂપિયા એક કરોડ સત્યાવીસ લાખ જેટલી થાય છે. આ કામગીરીમાં મામલતદાર જૂનાગઢ શહેરની ટીમ, પીજીવીસીએલની ટીમ અને જૂનાગઢ કોર્પોરેશનની ટીમ દ્વારા સંકલિત કાર્યવાહી કરવામાં આવી હતી. દબાણ ધારકોને છ મહિના અગાઉ નોટિસ આપીને પૂરતો સમય આપવામાં આવેલ.
હરસુ
કયો વિસ્તાર છે આ?
વેકરિયાનગર.
શું બનાવ બનેલો હતો?
સવારે સાડા છ બસ આવી હતી નિશાળની, એ રિવર્સ લેતા એને ભટકાવી દીધી. એટલે એક પેલા એક જ થાંભલો પડ્યો હતો, એની હારે પછી બીજા ચાર થાંભલા બીજા પડ્યા, પાંચ ટૂંકમાં થયા એક હારે.
આ પાંચ થાંભલા ક્યારે પડ્યા?
સો એ દસ વાગે પડ્યા છે.
સવારે દસ વાગે.
હા, એ ત્યારે બંધ જ હતા, લાઈન એ લોકોએ બંધ કરેલી હતી.
ચાલુ હતા કે બંધ હતા?
બસ નહીં, નુકસાની આ ઘર ઉપર જ થઈ છે ને ગાડીઓ ઉપર પડ્યા છે થાંભલા.
કોઈને નુકસાની થઈ ખરી? એટલે મકાનમાં અને વાહનોમાં નુકસાની થઈ છે?
હા, વાહનમાં નુકસાની જાજી થઈ છે, ટુ વ્હીલમાં.
તો સ્થાનિક તરીકે તમારી શું માંગ છે? સ્થાનિક તરીકે તમારી શું માંગ છે?
માંગ તો એ આમાં બચી ગયા એમ છે બધાય, નકર આમાં ચાલુ હોત તો ક્યાં બધાને લઈ જાત, બધા આમાં ઉકલી જાય હારા હારા. એટલે ઓલા બસવાળાને કહેવાનું રહે ને માંગમાં તો નિશાળવાળાને એને પકડીને એને કહેવાનું રહે કે તારે આ જોવું હોય ને, આ તો કોઈ હતું નહીં, હોય તો પછી શું થાય હાલત બધાયની, કોઈક મરી જાય ને આમાં ને આમાં બિચારો.
તો હવે તમારી કાંઈ માંગ ખરી?